જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જઈ રહીએ મામાના ઘેર, તો વીડિયો બન્યા રહેજો, જોવાની મજા આવશે. આપણે એકલા છીએ અને આપણો મિત્ર ત્યાં આવે, આપણે જઈએ ત્યાં. એક જોરદાર કામ હોય એના માટે આપણે નીકળી આવીએ અને પોકવા જઈએ છાપી. તો વીડિયો બન્યા રહેજો, જોવાની મજા આવશે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા કાકોઈ ચોકડી. તો આકાશ રેડિયમ સિદ્ધપુર આપણો એમના ત્યાં આવીએ નંબર પ્લેટ લખાવવા માટે. તમે જોજો, વીડિયો બતાવશું કેવી લખાઈએ. તમે જો કાકોઈ ચોકડી આવો મસ્ત છે. આકાશ. તો મુલાકાત લેવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત નામ લખે અને તમને બતાવીશું આપણો નંબર પ્લેટ જે મારી જે નામ લખ્યું જોરદાર અને વ્યાજબી ભાવ પણ કરી આપશું. તો આવવાનું ભૂલતા નહીં. ને એડ્રેસ આપી દઉં, સિદ્ધપુર કાકોઈ ચોકડી એના સામે જ આકાશ રેડિયમ. નંબર પણ આપેલો, તમે જોઈ શકો. તો ફાઇનલી કઈ આપણે નંબર પ્લેટ લગાવવા આવી જઈએ. તો હજી બનાવરાઈને તમે જો ખાલી તો ભાઈ લગાવવા મેવાડા ઓટોમોબાઈલમાં આવીએ આપણે સિદ્ધપુર ફૂલપુર આપણે દેથરી ચોકડીથી થોડા આગળ. તમે જો ભાઈ નંબર પ્લેટ લગાવવા, બહુ મસ્ત નંબર પ્લેટ બનાવરાય આપણે આ વખત તો. લાગો જોરદાર પાછી. નંબર પ્લેટ ભાઈએ લગાવી દીધી ફાઇનલ ભાઈ. લાગી જાય. તો ફાઇનલી ગાઈઝ આપણે આવીએ મોમાન ઘેર. તમે જુઓ કોઈ સને જ ખેતરમાં ગયેલો હોય કો તો ગામમાં રહી એટલે તો આપણે આયા ડાયરેક્ટ વાળામાં. એટલે જો વાળો ગાય બોધેલી, ભેંસ બોધેલી. તો નવરા હતા એટલે આ બધું ઓટો માર્યો. આ રોડ જાય સીધો રેલવે, બાજુમાં નેર જે આપણે પોણી આવે ને જે જરૂરી એની નેર ઓબલી ખાતરા આવી ગયા. બહાર જતો તો હેતમ તે એક લઈને પાછો આવું, કેમ કે આપણને ભાણે એટલે પાછો આવું. તો આપણે આવી જઈએ. આપણે બાઇકનું નામ લખાઈ દીધું હોય.
બા આવી ગયો ભાઈ બળદ્યો લઈને, એકો લઈને. તમે જો બળદ્યો બાનો, દાદો તો નહીં, બા એકલો છે. ત્યાં આપણે એમને મળવા આવ્યા હતા સ્પેશિયલ પાલનપુરથી હોય તે. બળદેવ હાલ છોડીને મૂકી દે સાઈડમાં. તો રો ફાઇનલી આપણે ચા પીએ બેસીએ. આજ તો બનાવ્યો ઉકાળો, આપણા બાએ ઉકાળો બનાવ્યો. બા બેઠો તે જો ખાલી મમાન ઘેર આવીએ, ઉકાળો ચા પીએ. તો ફાઇનલી મિત્રો આપણે જઈ રહીએ, પાર્ટી રાખીએ મમાન છોકરો બધા, તો આપણે જઈએ ત્યો જગ્યાએ જો પાર્ટી રાખી ત્યો. તમે જુઓ સંદીપ ના આવે તો અરે મોમા છોકરો જાણો એક મોટો એ અમુક જઈ રહ્યા બે જણા બાઇક લઈને અને જો રાખી અને જઈએ તો તમે વિડીયો બન્યા રહે, જોવાની મજા આવશે. આપણો પ્રોગ્રામ રાખ્યો ભાઈ, તુવેરોનો પ્રોગ્રામ છે. તો તો ફાઇનલી આપણે આવી જઈએ, પ્રોગ્રામ રાખ્યો આપણે આજ તો તુવેરોનો. તો તમે જુઓ બધા મોમા, બધા આપણા મોમા અને લસણ ફોલીએ, ટોમેટો ટોમેટો લાવી દીધો.
તુવેરો બનાવી રહ્યા છે
તો ફાઇનલી મિત્રો આપણે બધું કમ્પ્લીટ કરી દીધું, લસણ વાટી દીધું, ટોમેટો તમે જુઓ, આ ડુંગળી, આ લસણ, ટોમેટા, આ જુઓ તમે રાકેશ મામા, પેલા રવિ, તમે જુઓ આશિક, સંજય, સંજય ડુંગળી સમારા, લસણ બધું કમ્પ્લીટ કરી દીધું અને હવે બનાવવાની તૈયારીઓ.
વીડિયો તો લેતો નહીં ભોળા બરોબર. તો
તો ભાઈના મિત્રો તપેલું મેળ દીધું ચૂલા પર, તો તમે જુઓ તેલ ઉકળવા મેળ દીધું, ડુંગળી બુંગળી બધું સમારી દીધું, લસણ ડુંગળી, આ લસણ અને ટોમેટો તમે જુઓ
મને કહેવાય.
હારું રજની આટલું ખાલી થોડી ભરી લઈને.
બધું ફાઇનલ થઈ ગયું. આ સંદીપસિંહ આપણો મોમાન છોકરો જાણો, અને આપણે આજ તો ભાઈ જોરદાર પાર્ટી કરીએ.
જોતા તો કરી ગયો. સારો છોકરો કોઈ
વઘાર કરી દીધો ફાઇનલી લસણનો, એ જુઓ.
હાથે પેટું કરવું આપણે.
તો ફાઇનલી ગાઈસ આપણે બધો વઘાર કરી દીધો ટોમેટો, ડુંગળી, લસણનો, તમે જુઓ. અને આપણા મોહાળના એટલે કે રંડાલા ગામના ફર્સ્ટ નંબરના કારીગર આવ્યા સંજુબા, સંજુબા બારડ અને આશિક, આશિકભાઈ આપણો મોમાન છોકરો ને ના. અને મસાલો બસાલો તૈયાર કરી દીધો, તમે જુઓ. હવે થોડી વાર ને હું તુવેરો નાખી દેવો આપણો. તો ફાઇનલી ગાઈસ તુવેરો નાખી દીધી, તમે જુઓ ટોકર ભરીને તુવેરો બનાવી તો ઘણા બધા ભાઈઓ ભેગા થઈ ગયા. તો ફાઇનલી ગાઈસ તૈયાર થઈ ગયું બધું જમવાનું, તમે જોઈ શકો તુવેરો.
તમે જુઓ ખાલી, આશિક સિંહ, સંદીપ, સુનિલ, રજનીશસિંહ અને રાકેશ ઓમણે તો ખાટલામાં બે. હા, રવિ ઓમણે ખાટલામાં, અંકિત સિંહ, રવિસિંહ બારડ ભાઈ, રવિસિંહ બારડ બ્રેડ લાયા છે અને બધું તૈયાર થઈ ગયું. સેવો બેવો તમે જુઓ, સેવો લાવી દીધી છે. સંજય સંજય સિંહ આપણા રસોયા રોટલીઓ લઈને આવી ગયા. તો ફાઇનલી હવે જમવા બેસી જઈએ. તમે જુઓ, હવે બેસી જઈએ. તો ફાઇનલી મિત્રો જમવાનું કાઢી દીધું અને બેસી જઈએ જમવા.
અલે પણ એ મારું ના બનાય, મારું બાર જતો રહે આમ બનાવીશું તાર.
અંકિતસિંહ તમે જુઓ, આ તો રવિ રંડાલા, આ રવિભાઈ છે, રાકેશ રંડાલા.
ફાઇનલી ફાઇનલી બોલ.
તો બે ગયા બધા જમવા જમવા ચાલુ કરી દીધું. આ રવિ બામુ આપણે. તો ફાઇનલી મિત્રો આપણો પ્રોગ્રામ પતી ગયો અને આપણે બધા ભાઈઓ જઈ રહીએ ઘેર. તમે જુઓ, રજનીશસિંહ, સંદીપસિંહ અને આ બધા મિત્રો હવે આપણે જઈ રહીએ ખેતરમાંથી હવે ઘરે. તો પ્રોગ્રામ પતી ગયો અને હવે જઈએ ઘેર. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ગોમમાં, પાર્ટી પાર્ટી કરી દીધી, બધા બેઠા.
તું જા એટલે હું બતાવું, તું જા ખાલી. બત્તી મારજે. ધરો ઉજેલી છે હો.
ગોમ આપણે ટોકા પર બેઠા છીએ ગોમના નેહાળા હોમી. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા ઊંઘવા, કેમ કે હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે ઊંઘી જઈએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.